નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GSTV news અને આપની સાથે હું છું ધ્વની. ખેડૂતોના પાક વીમાના વળતર મુદ્દે રાજ્ય સરકાર તરફથી રજૂ કરાયેલો રિપોર્ટ કોર્ટે નકાર્યો છે. વળતર માટે સરકારે કરેલ સર્વે યોગ્ય ન હોવાનું કોર્ટે અવલોકન કર્યું. વર્ષ 2017 અને 2018માં ખરીફ પાકને ભારે વરસાદના કારણે નુકસાન થયું હોવાની બાબત પણ કોર્ટે નોંધી છે. પ્રધાનમંત્રી ફસલ વીમા યોજના હેઠળ લાયકાત ધરાવતા ખેડૂતોને તેમની રજૂઆત સાંભળ્યા વિના સરકારની કમિટીએ એકતરફી રિપોર્ટ બનાવ્યું હોવાનું કોર્ટે નોંધ્યું. હાઈકોર્ટ સમક્ષ અરજી કરનાર અરજદારોના ક્લેમ બાબતે પણ કમિટીએ સુનાવણીની તક નહીં આપી હોવાનું પણ કોર્ટે નોંધ્યું. તેમજ સરકારના રિપોર્ટને અરજદારો પૂરતો નકારી અને નવેસરથી રિપોર્ટ રજૂ કરવા હાઈકોર્ટે સરકારને આદેશ કર્યો. 2 અઠવાડિયામાં નવેસરથી સોગંદનામા પર વિગતો મૂકવા કોર્ટનો હુકમ કરવામાં આવ્યો છે. સમગ્ર મામલે 26 જુલાઈના રોજ સુનાવણી હાથ ધરવામાં આવશે. તો નવેસરથી રિપોર્ટ રજૂ કરવા હાઈકોર્ટે સરકારને આદેશ કર્યો છે. તો ખાસ કરી અને ખેડૂતોના પાક વીમાના વળતર મુદ્દે રાજ્ય સરકાર તરફથી રજૂ કરાયેલો રિપોર્ટ જે છે તે કોર્ટે નકારી દીધો છે. વળતર માટે સરકારે કરેલ સર્વે યોગ્ય ન હોવાનું કોર્ટે અવલોકન કર્યું છે. આજ અંગે વધુ વિગત મેળવી લઈએ, અમારા સંવાદદાતા ધવલ અમારી સાથે જોડાઈ ગયા છે. ધવલ, ખેડૂતોના પાક વીમાના વળતર મુદ્દે જે રિપોર્ટ સરકારે રજૂ કર્યો હતો તે કોર્ટે નકાર્યો છે, શું વિગતો?
જી, ચોક્કસથી ધ્વની, એક મહત્વની બાબત કહી શકાય કે ખેડૂતોના પાક વીમાના વળતર મુદ્દે જે રાજ્ય સરકાર તરફથી કોર્ટની અંદર જે રિપોર્ટ રજૂ કરવામાં આવ્યો છે તે કોર્ટ દ્વારા નકારવામાં આવ્યો છે અને કોર્ટ દ્વારા કહેવામાં આવ્યું કે વળતર માટે સરકારે કરેલો સર્વે જે છે તે યોગ્ય નહીં હોવાનું પણ ગુજરાત હાઈકોર્ટનું અવલોકન જોવા મળ્યું છે. તો સાથે વર્ષ 2017 અને 18માં ખરીફ પાકને ભારે વરસાદના કારણે નુકસાન થયા હોવાની બાબતની પણ કોર્ટ દ્વારા નોંધ લેવામાં આવી છે. એટલે કે જે વળતર સર્વે કરાવીને જે વળતર ચૂકવવામાં આવ્યું છે તે અયોગ્ય છે તેવું પણ કહી શકાય. એટલે કે પ્રધાનમંત્રી ફસલ બીમા યોજના હેઠળ લાયકાત ધરાવતા ખેડૂતો જે છે તેમની રજૂઆત સાંભળ્યા વિના સરકારે કમિટીની એક તરફી રચના કરીને એક તરફી જે રિપોર્ટ છે તે બનાવવામાં આવેલો જે ઘટના છે તે પણ તેમના વકીલ દ્વારા મૂકવામાં આવી હતી. ખેડૂત દ્વારા વકીલ દ્વારા તેને પણ કોર્ટે નોંધ્યું હતું અને કહી શકાય કે હાઈકોર્ટ સમક્ષ જે અરજી કરનાર અરજદારો છે તેમના ક્લેમ બાબતે પણ કમિટીએ સુનાવણીની તક નહીં આપવા ન આપી હોવાની પણ રજૂઆત છે તે તેમના દ્વારા કરવામાં આવી. કોર્ટ દ્વારા તેને નોંધવામાં પણ આવી. એટલે કે કહી શકાય કે 2 અઠવાડિયામાં નવેસરથી સોગંદનામા પર વિગતો મૂકવા માટે ગુજરાત હાઈકોર્ટે આદેશ કર્યો છે અને વધુ સુનાવણી 26 જુલાઈના રોજ હાથ ધરાશે.
જી, આભાર ધવલ, અમારી સાથે જોડાવા બદલ અને સમગ્ર માહિતી આપવા બદલ.
તો 2017-18માં ખરીફ પાકને નુકસાન થયું હોવાનું પણ કોર્ટે નોંધ્યું છે. પીએમ ફસલ વીમા યોજના હેઠળ લાયકાત ધરાવતા ખેડૂતોની વાત પણ સામે આવી હતી. ખેડૂતોની રજૂઆત સાંભળ્યા વિના સરકારની કમિટીએ એક તરફી રિપોર્ટ બનાવ્યો હોવાનું અવલોકન હાઈકોર્ટ તરફથી કરવામાં આવ્યું છે. અરજદારના ક્લેમ મુદ્દે કમિટીએ સુનાવણીની તક ન આપી હોવાનું કોર્ટે નોંધ્યું હતું. તો નવેસરથી રિપોર્ટ રજૂ કરવા હાઈકોર્ટે સરકારને આદેશ કર્યો છે. તો 2 સપ્તાહમાં નવેસરથી સોગંદનામા પર વિગત મૂકવા માટે કોર્ટ તરફથી હુકમ કરવામાં આવ્યું છે. 26 જુલાઈએ આ સમગ્ર બાબતને લઈ અને વધુ સુનાવણી હાથ ધરવામાં આવનાર છે. તો ખેડૂતોના પાક વીમાના વળતર મુદ્દે રાજ્ય સરકાર તરફથી રજૂ કરાયેલો રિપોર્ટ કોર્ટે નકારી દીધો છે. તો કિસાન કોંગ્રેસના ચેરમેન પાલ આંબલિયા આપણી સાથે જોડાઈ ગયા છે. પાલભાઈ, આપનું સ્વાગત છે GSTVમાં. જે રીતે ખેડૂતોના પાક વીમાના વળતર મુદ્દે રાજ્ય સરકાર તરફથી રિપોર્ટ રજૂ કરવામાં આવ્યો હતો, કોર્ટે નકાર્યો છે, સાથે વળતર માટે સરકારે કરેલ જે સર્વે હતો તેને પણ અયોગ્ય ઠેરવ્યો છે. આપની શું પ્રતિક્રિયા?
ધ્વની, નામદાર ગુજરાત હાઈકોર્ટે આજે જે અમે, હું, રતનસિંહ અને ખેડૂત આગેવાનો છેલ્લા ઘણા વર્ષોથી બૂમો પાડી પાડીને કહેતા હતા કે સરકારે પાક વીમાના પત્રકો બદલાવ્યા છે, એનો સાચો હિસાબ રજૂ નથી કર્યો અને એના કારણે ખેડૂતોને જે પ્રતિ હેક્ટરે 60,000 રૂપિયા મળવા પાત્ર હતા એ માત્ર 1,000 જ મળ્યા છે. એ વાત ઉપર આજે અમારી જે છેલ્લા 7-8 વર્ષથી અમે બૂમો પાડતા હતા એ વાત ઉપર આજે નામદાર ગુજરાત હાઈકોર્ટે મહોર મારી છે અને ગુજરાત હાઈકોર્ટે આજે વળતર બાબતે નહીં પણ ખેડૂતોનો કાયદેસરનો હકનો પાક વીમો જે મળવા પાત્ર હતો એ પાક વીમો ખેડૂતોને શા માટે ન મળ્યો, જે ટેકનિકલ કમિટી સરકારે બનાવી છે અને આ ટેકનિકલ કમિટી શા માટે બનાવી એવો પણ સવાલ આ પહેલી વખત નહીં, અગાઉ પણ ગુજરાત હાઈકોર્ટે ગુજરાત સરકારને અનેક વખત ઝાટકણી કાઢી છે અને કહ્યું છે. આજના કેસમાં નામદાર ગુજરાત હાઈકોર્ટે કહ્યું છે કે તમે જે કમિટી બનાવી છે એ કમિટીએ ખેડૂતોને ક્યાંય સાંભળ્યા નથી, એમને વિશ્વાસમાં લીધા નથી, એમની સાથે ચર્ચા કરી નથી. અને જોયા જેવું એ વાત છે કે પાક વીમા કંપનીઓને પોસાતું ન હોય એના માટે થઈ અને સરકારે પ્રધાનમંત્રી પાક વીમા યોજનાની ગાઈડલાઈનથી ઉપરવટ જઈ અને જે ગ્રામ સમિતિ, તાલુકા સમિતિ, જિલ્લા સમિતિ, રાજ્ય સમિતિ, જે ચાર જ સમિતિઓની પ્રધાનમંત્રી પાક વીમા યોજનામાં જોગવાઈ હોવા છતાં પાંચમી કમિટી પાક વીમા કંપનીઓને પોસાતું નથી એટલે ટેકનિકલ કમિટી બનાવી અને ટેકનિકલ કમિટીના આધારે આંકડાઓમાં ફેરફાર કર્યો અને એના કારણે ખેડૂતોને જે ક્રોપ કટિંગ એટલે કે જે ગ્રામ્ય લેવલે ખેતર ઉપર જે પાકનું નુકસાનીનું સર્વે થાય, જેને સાદી ભાષામાં પાક કાપણી અખતરાઓ કહેવાય, આ પાક કાપણી અખતરાઓના જે રિપોર્ટ હતા, જે આંકડાઓ હતા, એ આંકડાઓ આ ટેકનિકલ કમિટીએ બદલાવ્યા છે. શું કામ બદલાવ્યા?
જી
કારણ કે પાક વીમા કંપનીઓને પોસાતું નહોતું. એટલે ગુજરાત GSTV ના માધ્યમથી હું દર્શકોને અને તમામ સરકારને ચેલેન્જ સાથે કહું છું, દર્શકોની જાણ માટે અને સરકારને ચેલેન્જ માટે કહું છું કે પાક કાપણી અખતરાના પત્રકો અમે આરટીઆઈમાં માંગીએ છીએ, તમે આપતા નથી.
જી
તેમ છતાંય સરકારે જો રિપોર્ટ હાઈકોર્ટે 26 જુલાઈ સુધીમાં માંગ્યો છે અને સરકારે રિપોર્ટ બનાવવો હોય, ખેડૂત લક્ષી રિપોર્ટ બનાવવો હોય, તો અમે 2 કલાકમાં રિપોર્ટ તૈયાર કરીને આપવા તૈયાર છીએ. કારણ કે પાક પત્રકો, એના આંકડાઓ, હિસાબો સરકાર પાસે ન હોય તો અમે આપવા તૈયાર છીએ, ખેડૂતો આપવા તૈયાર છીએ, પણ વીમા કંપનીઓને નહીં, ખેડૂતોને ફાયદો થાય એવો રિપોર્ટ સરકાર કરે એવી GSTV ના માધ્યમથી સરકાર સમક્ષ એક વિનંતી છે.
જી જી બિલકુલ. પાલભાઈ, આપ ઘણા સમયથી ખેડૂતો માટે લડત ચલાવી રહ્યા છો, હવે આગળની રણનીતિ શું રહેશે? સરકાર જે આપ રિપોર્ટની વાત કરી રહ્યા છો, સરકાર તરફથી શું ઈચ્છી રહ્યા છો?
જો સરકાર સમક્ષ અમે 2016-17, 17-18, 18-19, 19-20, 4 વર્ષનો જે પાક વીમો છે એના પાક કાપણી અખતરાના જે આંકડાઓ સરકારે બદલાવ્યા અને વીમા કંપનીને બચાવી, એની ખબર પડતા આપના ધ્યાન માટે મૂકું છું કે અમે જે તે સમયે ગુજરાતના વિવિધ ખેડૂત સંગઠનોએ રાજ્યના ખેતી નિયામકની ચેમ્બરમાં પાક વીમાનો હિસાબ લેવા ગયા, ખેતી નિયામક છોડીને ભાગી ગયા. અમે રાતવાસો પણ ખેતી નિયામકની ચેમ્બરમાં કરેલો. ત્યાર પછી સરકાર પાસે કોઈ અપેક્ષા ન રહેતા અમે નામદાર ગુજરાત હાઈકોર્ટ સમક્ષ ધા નાખી અને એ કેસના ભાગરૂપે આજે નામદાર ગુજરાત હાઈકોર્ટે સરકારની ઝાટકણી કાઢી છે અને સરકાર પાસેથી એના ઉપર બહુ સ્પષ્ટ થાય છે કે સરકાર છે એ માત્ર કેવા પૂરતી હાથીના દાંત જેવી ખેડૂત લક્ષી અને ખેડૂત પ્રત્યે સંવેદનશીલતાની વાતો કરે છે, પણ વાસ્તવમાં સરકાર કઈ ખેડૂતની વિરોધી છે અને કંપનીઓને બચાવવા માટે નવા નવા સોગંદનામા રજૂ કરે છે, નવી નવી કમિટીઓ બનાવે છે, પાક વીમાના આંકડાઓ બદલાવે છે. અને આ હું નથી કહેતો, નામદાર ગુજરાત હાઈકોર્ટમાં રાજ્ય સરકારે પોતે કરેલા સોગંદનામાની અંદર સરકારે પોતે સ્વીકાર્યું છે કે અમે પાક વીમાના આંકડા બદલાવ્યા છે.
જી, આભાર પાલભાઈ અમારી સાથે જોડાવા બદલ.